નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપનું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, તમે તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે જો તમે તમારા વાહનનો વીમો અમારી પાસે કરાવશો તો અમે તમને શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વિશેની માહિતી એ વિડીયોમાં પૂરી આપી દઈશ, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi ફર્ગ્યુસન કંપનીનું બસો એકતાલીસનું ડીઆઈ મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર તેરના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન જોતાં ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન લગભગ સિત્તેર ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક તમને મળી જવાની છે. ટ્રેક્ટરના બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. આ ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો ગેરબોક્સ કંપની ફિટિંગ મળી જવાનું છે. આ ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે સીટ, સેલ્ફ, લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન સારું હોવાથી હજુ કોઈ પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી શકો છો. જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, ત્યાં ટ્રેક્ટરના માલિકના નંબર લખેલા છે. તમે અમારી ચેનલ મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી કોઈપણ વિડીયોની વિડીયો જોઈ મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી કોઈપણ પ્રકારના વાહનનો વિડીયો જોઈને વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરજો. અમારી કોઈપણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા જોવો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.